પાટણની પવિત્ર ભૂમિ ઉપર ક્ષત્રિય ઠાકોર સમાજ આયોજિત સર્વ સમાજના આગેવાનોએ સાથે મળીને એક મારું સંસદને સંસદ તરીકે સન્માન નહીં પણ બનાસકાંઠાની જનતાનું સન્માન કર્યું છે. હું બનાસકાંઠાની જનતાનું સન્માન કરવા બદલ સૌ આયોજકોનો હૃદયપૂર્વક આભાર માનું છું. ઓબીસી માટે અમારી એક જ માગણી છે. ઘણા બધા એ તર્ક વિતર્ક અને વિવાદો ઊભા કરે છે. એકસો ને છેતાલીસ સમાજોમાં ધારો કે સત્યજીત ગાયકવાડ હોય કે જે ગાયકવાડ સ્ટેટ હતા એ ટાઈમે સો ટકા શિક્ષણના કારણે કદાચ જે તે જિલ્લાઓને એનો લાભ મળ્યો છે શિક્ષણનો, સો ટકા શિક્ષણ હોવાના કારણે, પણ જ્યાં બિલકુલ વર્ષોથી શિક્ષણ નથી ત્યાં લોકો અતિ પછાત છે. પાયે એકસો એકસો ને છેતાળીસના તમામ સમાજોમાં બધા પરિવારો સુખી ના હોય તો અમારી એક જ માગણી છે કે ઓબીસી સમાજને વસ્તીના ધોરણે બજેટ મળવું જોઈએ.
આજે બેન પાટણમાં આપનું સન્માન કરવામાં આવ્યું, કેવું લાગી રહ્યું છે આજે?
અમે બે ત્રણ માગણી કરી છે કે આ મૈત્રી કરાર જેવા કાયદા એ પરિવારોને વેરવિખેર કરીને વર્ગ વિગ્રહ ઊભા કરે છે, સંતાનો રખડી જતા હોય છે. તો આ આવા કાયદા અને ક્યાંક પોલીસ કાયદોને વ્યવસ્થા જાળવવામાં આવા અસામાજિક તત્વોને વધુ પડતું પ્રોત્સાહન આપવાને કારણે અસામાજિક તત્વોને કોઈ હવે ડર્યો નથી. હમણાં કોઈક ગાંધીનગર મુકામે પોલીસવાળા એવા કહેતા હતા કે કોલેજ આગળ અસામાજિક તત્વો એ આવીને ટ્રાફિક કરે છે અથવા તો દીકરીઓ કોલેજ દીકરીઓની હોય અહીંયા આટાફેરા મારે છે, એટલે એમને અહીંયા બહાર નીકળવું નહીં કે સમયસર થતું રહો, તમે આઝાદી છીનવાને બદલે કાયદોને વ્યવસ્થા સુધારો. એટલે સમગ્ર ગુજરાતની અંદર કાયદોને વ્યવસ્થા કથળ્યું છે. ત્યારે મારી એક જ માગણી છે કે કાયદોને વ્યવસ્થા સુધરે, બેન દીકરીઓની સલામતી માટે સરકાર આગળ આવે અને દીકરીઓને ભણવા માટેના શૈક્ષણિક સંકુલ એ અલગથી બનાવવામાં આવે.
બેન, જે રીતે સોમનાથની અંદર ધાર્મિક સ્થળોને હટાવવામાં આવ્યું છે, એના વિશે શું કહેશો તંત્ર? સોમનાથ ઉપર.
આ અયોધ્યા હોય, સોમનાથ હોય કે અનેક ધાર્મિક સ્થાનો હોય, એની અંદર મોટા પાયે ડેવલપિંગ થાય એનો અમને વાંધો ના હોય, પણ ભગવાન તો કોકને રોજગારી આપવાનો હોય અને એના આશરે વર્ષોથી પરંપરાગત રીતે નાના મોટા લોકો ધંધો રોજગાર કરીને પોતાનું ગુજરાન ચલાવતા હોય, એમના ઉપર બુલડોઝર ફેરવીને નાખવા, એમને બે ઇજ્જત કરીને કાઢી મૂકવા, એમના ઉપર ઉપર આબ અને નીચે ધરતી, બીજી કોઈ વ્યવસ્થા નહીં. એટલે આવી એમને જગ્યાઓ ખાલી કરતાં કે આવું કરતાં પહેલાં આ લોકોની વ્યવસ્થાઓ કરવી જોઈએ અને વ્યવસ્થા કર્યા પછી કરે લોકો એને સમર્થન આપે પછી તો આગળ ભગવાન ત્યારે જ રાજી રહે. અને આ રીતે તમે ગરીબોના દિલ દુભાવીને કે ગરીબોની લાગણીને ઠેસ પહોંચાડીને ક્યારે ભગવાન કોઈ દાડો કોઈના ઉપર રાજી ના હોય છે.
આ શિક્ષણ જગતમાં.